સીતારામ, જય માતાજી, મહાદેવ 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 બધાને. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. આજના બ્લોગમાં આપણે શેર કરવાના છે મસ્ત ગુડ ન્યૂઝ. ગુડ ન્યૂઝ તો એવી છે કે આપણી જે નાની ઢેબી ગાય હતી એને આપણે ભોડી કહીએ, એ વિયાણી છે અને એમને નંદી મહારાજ આવ્યા. હાલો દેખાડો મિત્રો, નંદી મહારાજ છે આપણા નાના એવા. અત્યારે તો નંદી મહારાજ ધૂળ છાંટે છે અને ગાયને એક આંચળમાંથી દૂધ જાય છે, ઘડીક બધામાંથી જાય ને ઘડીક પાછું એકમાંથી જાય. હટ, ઝેર પડી ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે કાલે આપણે એને જારીએ. તો મિત્રો હજી આપણે એને દોઈ નથી અને ખીરું હોય તો ખીરું તો કંઈ બહુ જાજુ દોવાનું હોય નહીં, પછી હવે દોઈ નાખીએ. અને દાદા જો ચાની વાટે બેઠા બેઠા બીડી ફૂકે. શું કરું ચા? અને આ છે તે જો અહીં ગાય દોવે આપણી કવલી. તો હાલો હું ચા બનાવી નાખું દાદા, હવે તો કંઈ વાંધો નથી, ગાયની ઝેર પડી ગઈ એટલે. હા તો મિત્રો હાંજ પડી ગઈ. આ બાજુ રહેજે હો રુદ્ર. હમ રુદ્ર અહીંયા આવી આય તો બસ. ગાય ઓલી સાઈડ ન જવા દેતી મિત્રો, મોઢા પાસે, નહીં તો ઓલી સાઈડથી વિડીયો શૂટ કરે.
હમ શું કરે? કેમ કરે? હમ આ બાજુ રહેજે હો, એમ નામ જાતા મમ એમ રુદ્ર જોવે છે. રુદ્રને ત્યાં એમ થઈ ગયું કે ગાયમાં તનું ખીરું પી લે, પણ કાંઈ થોડું પીવાય. મિત્રો, આ ત્રીજી વખત દોઈ છે હે ને રાતે?
હા, સવાર દોય, બપોરે દોય તે, અને અત્યાર પછી દોય છે, કારણ કે
હા, એક સવારે. હા હા, એમ એટલે એક જ વિડીયોમાં આપણે ત્રણ ટાઈમનું એડ નથી કરી શક્યા.
હજી વિયાણી દૂધ જાજુ હોય એટલે દોવી પડે.
હા, એમ.
જો ને આમ નામ દૂધ જાય છે, દોય જો રાખી, જો જાય,
હમ
જો જાય, જો દૂધ જાય.
હા, જોઈએ ને. જો મિત્રો, ગાવડી નાની એવી લાગે, વાસળી નાની એવું લાગે. આવામાં થોડોક આળહો છે.
થોડીક વાર બચ્ચાને આમ લઈ લેવું છે
હા, તો હાલો લઈ લઈ.
પછી હાથમાં.
પણ રુદ્ર હું લઈ લઉં વાસણ, રુદ્ર નાખો રાખજો.
હા,
હાલી યાર
ઉભા રહે બટા, આને ઓલું કરવા દે.
એ આ વાસણ એક બાંધો થાય.
ભેગો બાંધે
હા, બળ બહુ કરે. આઈ નો આવતો હો રુદ્ર,
તો એટલે ભાઈ ખોળામાં બેસી જતો દોવું કે શું કરું બટા? આવું તો પણ શું છે ઓલ હા હાથે કોઈ લઈ જાય એવું તો હું નોડી જાય તો ભાઈ.
હું તેડી લઉં. કોણ વીડિયો બનાવે બટા? હા, લે હું કરી દઉં. આમ બનાવે બટા, આમ પકડો, આમ પકડો, આમ આમ પકડો, આમ બસ એમ પકડજે હો. બસ એમ પકડવાનો. હો, જો રુદ્ર વિડીયો બનાવે છે હો. બનાવ વિડીયો. બે બાજુ પણ હાથ આડા રાખીએ, ક્યાંથી વિડીયો બને રુદ્ર? આ કોઈ દેખાતું નથી બટા, હાથ લઈ લે. બસ આમ આમ પકડો, આમ બસ આમ પકડવાનું. કેમ પકડવાનો? અરે વાહ, રુદ્ર વિડીયો બનાવે. આ દેખાવા જોઈએ. અહીંયા અહીંયા અરે બાબા, હાલો ઘડીક સ્કીપ કરી નાખીએ રુદ્ર. મિત્રો વાસળો જો એની મોજમાં કેમ થાવે. એ નાથ હો બટા રે મોને હોપટ નો નીકળી. બીજી ગયું મારે અને પાછી. એ ભગવાન અહીંયા રે પ્રભુડા. હાલો આ છે આંસુ લઈ લઈ મોઢામાં એટલે કઈ વાંધો નહીં. હુઈ જાય ને બેહી જાય ને લાંબો થઈ જાય ને એમ થાવે હો બાકી ટીંગુડિયા. હમ.